સુરતમાં લક્ઝરિયસ કારના શોખીન અને ડેરી માલિક સાથે મહારાષ્ટ્ર રહેતા તેના જ મિત્રો દ્વારા લક્ઝરિયસ કારના નામે અગિયાર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરવામાં આવી હતી. ત્રણ પૈકીના એક આરોપીની ઉધના પોલીસે મુંબઈ ખાતેથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે ફરાર અન્ય બે આરોપીઓની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે.
સુરતના ઉધના હરિનગર ખાતે આવેલા અંબર કોલોનીમાં રહેતા આતિફ રિઝવાન શેખ વ્યવસાય ડેરીના ધંધા સાથે સંકળાયેલો છે. ડેરીના કામકાજ સાથે સંકળાયેલ હોવાથી મહારાષ્ટ્રમાં ડેરીનો ધંધો કરતા મોહમ્મદ રઈસ શેખ, દાનિશ હુસેન શેખ અને બાસિદ ખાનના સંપર્કમાં આવ્યા હતા. આતિફ રિઝવાન શેખ અને મોહમ્મદ રઈસ શેખ લક્ઝરિયસ કારના પણ શોખીન હતા, જ્યાં બંને કારની લેવેચ પણ કરતા હતા. તે દરમિયાન આતિફ શેખ દ્વારા પોતાને હમ્મર લક્ઝરિયસ કાર ખરીદવી છે તેવી વાત કરી મિત્ર મોહમ્મદ રઈસ શેખ સહિત ત્રણેય મિત્રોને કરી હતી. જે બાદ પોતાની પાસે આવી જ એક લક્ઝરિયસ કાર હોવાની વાત ત્રણેય મિત્રોએ આતિફ શેખને કરી હતી. ત્યારબાદ ત્રણેય મિત્રો દ્વારા આતિફ શેખને લક્ઝરિયસ કાર બતાવવામાં આવી હતી, જેની કિંમત પાંત્રીસ લાખ નક્કી કરવામાં આવી હતી. જેના અવેજ પેટે પ્રથમ પાંચ લાખ અને ત્યારબાદ ટુકડે ટુકડે બીજા છ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જેટલી રકમ આપી દીધી હતી.
ઉધના પોલીસ સ્ટેશન ખાતે પહેલી ડિસેમ્બરના રોજ આઈપીસી ચારસો વીસ, ચારસો નવ, એકસો વીસ બી, પાંચસો છ બે અને એકસો ચૌદ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમાં જે ફરિયાદી છે એમનું નામ અતિકભાઈ રિઝવાનભાઈ શેખ છે. અતિકભાઈ જે છે એ એમના જે મિત્ર હતા એમની સાથે જ તે ધંધાકીય વ્યવહારો કરી રહ્યા હતા. ગાડીઓ જે છે, સિમ્બોલ કાર્સ જે કહી શકીએ, મોંઘી ગાડીઓ, એની લેવેચ અને એના સાથે સંકળાયેલા અને એમણે એક ગાડી, વ્હાઇટ કલરની હમર ગાડી લેવાનું નક્કી કરેલું એમના જે મિત્ર છે એમની પાસેથી. એમના મિત્ર છે એ અહેમદનગર ના વતની છે અને ત્યાં આગળ એ ગાડીનો વેપાર કરતા હતા. એમનું નામ જે છે એ મોહમ્મદ અલી રઈસ શેખ. એમની પાસેથી એમણે ગાડી લેવાનું નક્કી કર્યું.
અગિયાર પોઈન્ટ પચાસ લાખની રકમ આપ્યા બાદ કારનો કબજો આતિફ આપવામાં આવ્યો હતો. થોડા દિવસ સુધી આ કાર આતિફ પાસે હતી, જે બાદ કારના મૂળ માલિક દ્વારા અમારા પર પોલીસ કેસ કરવામાં આવ્યો છે, કાર પરત કરવી પડશે કહી મોહમ્મદ સહિત ત્રણેય મિત્રોએ આતિફ પાસેથી આ કાર પડાવી લીધી હતી. જે બાદ આતિફ દ્વારા આપવામાં આવેલા અગિયાર પોઈન્ટ પચાસ લાખની રકમ જેલમાંથી બહાર આવ્યા બાદ ચૂકવી દઈશ કહી મોહમ્મદ સહિત ત્રણેય મિત્રોએ વાયદાનો વેપાર કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ જે કાર પડાવી લીધી હતી તે કાર પણ મૂળ માલિકને પરત કરી નહોતી. આમ છેતરપિંડીનો ભોગ બનેલા આતિફ રિઝવાન શેખ દ્વારા મોહમ્મદ રઈસ શેખ, દાનિશ હુસેન શેખ અને બાસિત ખાન વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી.
ફરિયાદના આધારે ઉધના પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ ગાડી પેટે એમની પાસેથી પાંત્રીસ લાખ રૂપિયાની કિંમત નક્કી થયા બાદ પહેલાં પાંચ લાખ રૂપિયા અને ત્યારબાદ અન્ય એમાઉન્ટ બે ત્રણ ઇન્સ્ટોલમેન્ટમાં લઈ ટોટલ સાડા અગિયાર લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એમને વ્હાઇટ કલરની જે હમર ગાડી છે એ આપવામાં આવી. આ ગાડી આપ્યા બાદ થોડા દિવસ પછી જે આ બનાવના આરોપીઓ છે, આ ગુનાના આરોપીઓ છે, એ મોહમ્મદ અલી રઈસ શેખ, દાનિશ હુસેન શેખ અને બશીર ખાન, એ લોકોએ ફરિયાદીને એવું કહ્યું કે આ જે ગાડી આપને આપવામાં આવી છે એ અન્ય એક જે એના મૂળ માલિક છે એણે અમારી સામે ગુનો દાખલ કરાવ્યો છે, એટલે તાત્કાલિક પોલીસમાં ગાડી જમા કરાવવી પડશે, આપ અમને ગાડી પરત આપો અને અમે તમને તમારા પૈસા પાછા આપી દઈશું.
સુરતના ઉધના વિસ્તારમાં રહેતા ડેરી માલિક જોડે લક્ઝરિયસ કારના નામે થયેલી છેતરપિંડી કેસમાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓ મૂળ મહારાષ્ટ્ર અને મુંબઈના રહેવાસી હોવાથી ઉધના પોલીસની એક ટીમ મુંબઈ જવા રવાના થઈ હતી, જ્યાં મુંબઈના અહમદનગર ખાતેથી મુખ્ય આરોપી મોહમ્મદ રઈસ શેખને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. જ્યારે ગંધ આવી જતા અન્ય બે આરોપીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, જેથી ઉધના પોલીસની ટીમે આરોપી મોહમ્મદ રઈસ શેખની ધરપકડ કરી સુરત લઈ આવી હતી, જ્યાં હાલ વધુ તપાસ ઉધના પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જ્યારે ફરાર અન્ય બે આરોપીઓને ઝડપી પાડવા માટે પણ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે. આપને જણાવી દઈએ છે કે છેતરપિંડી ડેરીના માલિક જોડે બની છે તે કોંગ્રેસના સ્વર્ગવાસ નેતાનો પુત્ર થાય છે.
ત્યારબાદ ગાડી પાછી મેળવી લેવામાં આવી, પણ ફરિયાદીને જે પૈસા લેવામાં આવ્યા હતા એ એને પરત કરવામાં ન આવ્યા. લાંબા સમય સુધી એમને વાયદા કરવામાં આવ્યા અને પછી એમના ફોન ઉપાડી બંધ કરી દેવા ફોન ઉપાડવાના જ બંધ કર્યા અને એમની સાથે ધાકધમકી આપવામાં આવી અને એના કારણે થઈ અને ફરિયાદીએ છેવટે આ છેતરપિંડીનો અને કાવતરાનો ગુનો દાખલ કરાવેલ છે. આમાં જે મુખ્ય આરોપી છે મોહમ્મદ અલી રઈસ શેખ, એની અટક કરી લેવામાં આવેલી છે. હાલે આરોપી રિમાન્ડ હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે. અન્ય બંને આરોપીઓની તપાસ પોલીસ તરફે ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.